નમસ્કાર દર્શક મિત્રો, હું છું સૂરજ લુહાર અને આપ જોઈ રહ્યા છો ihrc 24x7 news. દર્શક મિત્રો, રાપર મામલતદાર ઓફિસમાં અધિકારીઓની ખુરશીઓ ખાલી, પંખા ચાલુ અને આખલાઓનું સામ્રાજ્ય જોવા મળ્યું. રાપર મામલતદાર ઓફિસ રામ ભરોસે ચાલતી હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા. જી હા દર્શક મિત્રો, તમે સ્ક્રીન પર જે દ્રશ્યો જોઈ રહ્યા છો તે રાપર મામલતદાર કચેરીના છે. આજરોજ તારીખ 15 એપ્રિલ 2024ના બપોરના 12 વાગ્યાના લાઈવ દ્રશ્યો છે, જેમાં તમે જોઈ શકો છો કે રાપર મામલતદાર કચેરીમાં અધિકારીઓની ખુરશીઓ ખાલી છે અને પંખાઓ ચાલુ છે, કારણ કે તેનું બિલ પબ્લિકના રૂપિયાથી ભરાય છે, જેના કારણે અધિકારીઓ ગેરહાજર હોવા છતાં પંખા ચાલુ છે અને મામલતદાર ઓફિસ રાપરમાં આખલાઓનું સામ્રાજ્ય જોવા મળે છે, જેના કારણે મામલતદાર કચેરીમાં પશુઓના પોદરા તેમજ ગંદકી પણ જોવા મળી રહી છે. રાપર શહેરમાં પણ જ્યાં જુઓ ત્યાં આખલાઓ જોવા મળી રહ્યા છે. આખલાઓના યુદ્ધ વખતે રાપર શહેરના ઘણા લોકોના જીવ તાળવે ચોંટી જાય છે, તેમજ ઘણા લોકોને ગંભીર ઈજાઓ પણ પહોંચી છે. તેમજ થોડા સમય પહેલાં એક વ્યક્તિનું મોત પણ નીપજ્યું છે. પરંતુ રાપર નગરપાલિકા અને મામલતદાર ઓફિસ બંનેનું કામકાજ રામ ભરોસે જ ચાલી રહ્યું હોય તેવા દ્રશ્યો અહીં સ્પષ્ટ દેખાઈ રહ્યા છે. પરંતુ જો રાપર મામલતદાર સાહેબની કચેરીમાં પણ આખલાઓ બિંદાસ ફરતા હોય તો પછી નગરપાલિકાનું તો શું કહેવું? Bureau report, ihrc 24x7 news, Rapar.